નેપાળમાં બારડોલીના પિતા પુત્રીના ગુમ થવાના કેસના અંતર્ગત બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે પીએમઓમાં જાણ કરી. ભારતીય એમ્બેસી સાથે સંપર્ક કરી પિતા પુત્રીને ઝડપથી શોધવા રજૂઆત કરાઈ. નેપાળ પોલીસે લાપતા પિતા પુત્રીને શોધવા માટે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. કડોદના જિગ્નેશભાઈ પટેલ અને પ્રિયાંશી પટેલ ટ્રેકિંગ માટે ગયા હતા. હિમવર્ષાને કારણે બે ગુજરાતી સહિત કુલ બાર લોકો લાપતા થયા છે. મિલારેપા પહાડી વિસ્તારમાં ચાલી રહ્યું છે આ સર્ચ ઓપરેશન. સાંસદ પ્રભુ વસાવાએ મદદ માટે ભારતીય દૂતાવાસને જાણ કરી, ત્યારે ડ્રોનની મદદથી નેપાળ પોલીસ અત્યારે સર્ચ ઓપરેશન ચલાવી રહી છે.
અને આ વિષયની મને જાણ થતાં મેં પણ પીએમઓ ખાતે, સીએમઓ ખાતે એમને આ સંદેશો મોકલ્યો છે અને આપણી ભારતીય એમ્બેસી પણ એ નેપાળ પોલીસ અને ભાઈ શ્રી જિજ્ઞેશભાઈના પરિવાર જોડે સંપર્કમાં છે અને મને આશા છે કે ખૂબ ઝડપથી આ જિજ્ઞેશભાઈ પટેલ અને એમની દીકરી પ્રિયાંશી એનો પરિવાર જોડે સંપર્ક થશે. એમના સંપર્ક કરાવવા માટેના તયામ તમામ પ્રયત્નો થઈ રહ્યા છે.